અમારી દીકરીઓ કરવાની છે એટલે થોડીક જગ્યા રાખશો. સર્વે આમંત્રિતોને પોતપોતાનું સ્થાન.
સાથે રામદેવજી મહારાજ અને હનુમાનજીની પણ કૃપા સમગ્ર ગામ અને આ પંથક ઉપર રહે. ગણપતિ મહારાજના મંદિરો બહુ સ્પેશિયલ મંદિરો બહુ ઓછા હોય છે. જ્યાં મા જગદંબા હોય, જ્યાં મહાદેવ હોય, ત્યાં આગળ એમનું પ્રથમ પૂજન હોય જ છે. પરંતુ અહીંયા તમે ગણપતિ મહારાજની મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખ્યો તો એ તો રિદ્ધિ સિદ્ધિના દાતા છે. શુભ લાભ સદૈવ એમની સાથે હોય છે અને વિઘ્નના હરનારા છે. આવા ગણપતિ મહારાજનું મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા તમે આજે અહીંયા રાખી છે. અમને બધા આગેવાનોને બોલાવ્યા. આટલી વિશાળ સંખ્યામાં મોડું થઈ ગયું તો પણ તમે જમ્યા સિવાય બેઠા બધા, બધાનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું, બધાનો ધન્યવાદ પણ કરું છું. વડીલો તો છે, પરંતુ માતાઓ બહેનો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. બધા દરેક જ્ઞાતિ સમાજ અહીંયા દેખાય છે અને બધાએ ભેગા મળીને અહીંયા આવડો મોટો કાર્યક્રમ રાખ્યો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતપિતાય નાગાનનાય સુત યજ્ઞ વિભૂષુતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. પહેલા ગણપતિ મહારાજના ચરણોમાં વંદન કરું અને ગણપતિ મહારાજ દરેકને સિદ્ધિ, બુદ્ધિ, લાભ, શુભ બધાનું કલ્યાણ કરે. હમણાં જ ગણેશ ઉત્સવનો કાર્યક્રમ પણ ચાલે છે અને એ સમય દરમિયાન જ ગણપતિ મહારાજનું પ્રાણ પ્રતિષ્ઠા એક અદ્ભુત કામ છે. રામદેવજી મહારાજ પ્રત્યેની પણ શ્રદ્ધા અને ભક્તિ અને ભાવ એ સમગ્ર પંથકની અંદર આપણે વર્ષોથી સત્કાર્ય કરે એનું પૂજન કરીએ છીએ. એટલે રામદેવજી ભગવાનને પણ આપણે ઈશ્વરનો અવતાર માની એમની પૂજન અર્ચન આપણે કરીએ છીએ. છેક સૌરાષ્ટ્રથી પણ લોકો ચાલતા ચાલતા રામદેવરા જાય છે. તો સત્કાર્ય બીજાના ભલા.